મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના. તને ખબર છે તું શું કરે છે? તને ખબર છે તું શું કરે છે? જાતને તારી તું છેતરે છે. તને ખબર છે તું શું કરે છે? જાતને તારી તું છેતરે છે. સનાતન સત્ય આપણો આત્મા છે અને એ આપણી ભીતર છે. જ્યારે આપણે કંઈ પણ અસત કરતા હોઈએ છીએ ત્યારે સૌથી પહેલી જાણ આપણી અંદર આપણને હોય છે. એટલે આપણે એવું માનીએ છીએ કે હું ઢોંગ કરીને બીજાને છેતરી શકું છું, તો ખરેખર એ જૂઠ છે. એટલે સૌથી પહેલાં આપણે આપણી જાતને છેતરવી પડે છે અને પછી જ આપણે બીજાને છેતરી શકીએ છીએ. ગીતામાં સરસ શ્લોક છે કે ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. સતનો અભાવ નથી ને અસતનો પ્રભાવ નથી. એટલે સનાતન સત જે આત્મતત્વ છે એનો જ પ્રભાવ છે. અસત ખરેખર ન હોવા છતાં પણ આપણે આપણું સમગ્ર જીવન અસતમાં જ પસાર કરી દઈએ છીએ. તને ખબર છે તું શું કરે છે? જાતને તારી તું છેતરે છે. સ્વપ્ન કલ્પના એક રૂપતા, સ્વપ્ન કલ્પના એક રૂપતા, મન થકી ત્રણે વેતરે છે. સ્વપ્ન કલ્પના એક રૂપતા, મન થકી ત્રણે વેતરે છે.
તો જે સ્વપ્ન છે એ આપણી સામાન્ય સ્થિતિ છે, કલ્પના એ પણ આપણી સામાન્ય સ્થિતિ છે અને સ્વપ્ન કલ્પના થકી એકરૂપ થઈ જવું એ આપણી સામાન્ય અવસ્થા છે. સ્વપ્ન, કલ્પના, એકરૂપતા આ ત્રણ થકી આપણે વર્તમાનમાં હાજર રહી શકતા નથી, હાજર ક્ષણમાં હાજર રહી શકતા નથી. આપણે કાં તો ભવિષ્ય તરફ આપણી નજર જતી રહે છે અથવા તો ભૂતકાળમાં જે બન્યું છે એના તરફ આપણી નજર જતી રહે છે. ખરું જીવન જે વર્તમાનની હાજર ક્ષણમાં ખૂબ જ નિર્મળ સત્ય છે, એમાં આપણે બહુ ટકી શકતા નથી, રહી શકતા નથી. તો સ્વપ્ન, કલ્પના, એક રૂપતા મન થકી ત્રણે વેતરે છે. તો જે ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ દ્રઢમ, અર્જુન કહે છે ને કે હે પ્રભુ, આ મન ખૂબ જ ચંચળ છે, આ પ્રમાથી છે અને બહુ દ્રઢ છે, એને કાબૂમાં લેવું બહુ દુષ્કર છે. ત્યારે કૃષ્ણ ભગવાન જવાબ આપે છે કે અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. અભ્યાસ અને વૈરાગ્યથી આ મન કાબૂમાં આવે. તો સંકલ્પ શક્તિથી આ મન ખરેખર કાબૂમાં તો ઠીક છે, પણ મારી દ્રષ્ટિએ મન સંકલ્પ શક્તિ જો તમારામાં વિકસિત થાય તો તમારું મન આત્મા થઈ જાય અને તમે આત્મસ્મરણની અવસ્થામાં આવી શકો. તને ખબર છે તું શું કરે છે, જાતને તારી તું છેતરે છે. ચહેરો રાખી ફૂલ ગુલાબી, ચહેરો રાખી ફૂલ ગુલાબી, વેદનાના તું રણે ફરે છે. ચહેરો રાખી ફૂલ ગુલાબી, વેદનાના તું રાણે ફરે છે. સામાન્ય રીતે જીવનને નાટક જ કહ્યું છે, એટલે આપણે આપણા દુઃખને, વેદનાને પ્રયત્ન કરીએ છીએ કે ઢાંકી દઈએ, ઢાંકી શકતા નથી. અંદરથી તો આપણે સતત સળગતા અને બળતા જ રહીએ છીએ, પરંતુ ચહેરા ઉપર પણ એનું પણ જૂઠાણું આપણે બહુ સરસ રીતે પ્રદર્શિત કરીએ છીએ. ચહેરો રાખી ફૂલ ગુલાબી વેદનાના તુરણે ફરે છે, તને ખબર છે તું શું કરે છે, જાતને તારી તું છેતરે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ વેદનાનું રૂપાંતરણ કરવું એ ખૂબ જરૂરી છે. વેદના કોઈને કહેવાથી ઓછી નથી થતી કે એને વલુરવાથી પણ ઓછી નથી થતી. માત્ર ને માત્ર સમય અને તેનો સહજ સ્વીકાર મેદના વેદનાનું અક્ષીર ઓસડ છે. સદ વિવેકે ખરી સમજે, સદ વિવેકે ખરી સમજે, હરાયા પરાયા હું મરે છે. સદ વિવેકે ખરી સમજે, હરાયા પરાયા હું મરે છે. તો આપણી આધ્યાત્મિક ઉન્નતિ માટે જે બે અગત્યની વસ્તુની જરૂર છે એ સમજ શક્તિ અને સદ સદ વિવેક. જે વિચાર તુંડે તુંડે મતિર્ભિન્ના ન થાય એટલા માટે ચોથા માર્ગની ભાષા બહુ ચોકસાઈથી ભરેલી છે. જે એક સમજે એ જ બીજો સમજે, જે બીજો સમજે એ જ ત્રીજો સમજે. તો અને જે આપણે અનેક હુંઓના સમૂહ છીએ એમાંથી ખરેખરો હું શોધી લેવો એ ખૂબ જરૂરી છે. સદ વિવેકે ખરી સમજે, હરાયા પરાયા હું મરે છે, તને ખબર છે તું શું કરે છે, જાતને તારી તું છેતરે છે.
ને છેલ્લે અદ્ભુત વાત રજૂ કરી છે કે મહાનલની એક ચિનગારી, મહાનલની એક ચિનગારી, ખરા હુંનો ઉદય કરે છે. મહાનલની એક ચિનગારી, ખરા હુંનો ઉદય કરે છે, ખરા હુંનો ઉદય કરે છે. તને ખબર છે તું શું કરે છે, જાતને તારી તું છેતરે છે. એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. તો સગડીને સળગાવવા માટે ખૂબ ખ્યાતનામ કવિએ જે આ પંક્તિ લખેલી, એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. ફરી એકવાર આ કવિતાને જ હું પ્રસ્તુત કરીશ. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ચાલો આપણે પણ આપણી અંદર ચેતનાની ચિનગારી પ્રગટાવીએ.